નિયમો આપણે બધાય કરીએ છીએ તો ખરા, પણ નિયમો શા માટે આપણે બનાવીએ છીએ? તો તોડવા માટે જ બનાવીએ છીએ. આપણે ક્યારેય એ નિયમને અનુસરણ કર્યું નથી. આપણે નિયમ તોડવા માટે જ બનાવીએ છીએ. સુદામાના જીવનના પણ બે નિયમ છે. પહેલો નિયમ કે કોઈની પાસે માગવાનું નહીં. આપણને તો આ નિયમ ના ચાલે. આપણે તો એમ કે માગ્યા વગર તો દાડોય ના જાય આપણો. એટલે માગો, માગ્યા વગર, સમાજની કહેવત છે ને, માગ્યા વગર માય પીરસશે નહીં, એટલે માગો. આપણે એમ માગવાનું થાય ત્યારે આપણે મોઢું કેટલું મોટું થઈ જાય છે, અને હાલવાનું થાય ત્યારે હાથ ધીરે ધીરે પાછો ખેંચીએ છીએ. આપણે માગવાનું થાય તો મોટું મોટું મોઢું કરીને માગીએ છીએ, અને હાલવાનું થાય ત્યારે સંકોચીને આપીએ છીએ આપણે. નરસિંહનો સુદામાનો જે નિયમ છે કે કોઈની પાસે માગવાનું નહીં. આપણે તો સવાર પડે ને આપણી માગણીઓ ચાલુ થઈ જાય, ભગવાન આ આલજો ને ભગવાન આ કામ કરી આલજો ને ભગવાન આ મુસીબત છે ને ભગવાન આટલા રૂપિયાની જરૂર છે. જાણે આપણે નોકર ના રાખ્યો હોય આપણો. પણ છતાંય ભગવાન બધા એને આપતા જાય છે. કોઈ દિવસ ઈશ્વરે ના નથી પાડી કે નહીં આપવું એમ. આપ્યા કરે છે ભગવાન, લેતો જા, લેતો જા, લેતો જા. સુખદેવજી વર્ણન કરી રાજા સુદામાના જે નિયમ, કોઈની પાસે માગવાનું નહીં. મેં અગાઉ પણ આજ કથામાં કહ્યું છે આપને કે દર વખતે માગ્યા કરતા ક્યારેક તમારા હૃદયનો આનંદ એ ભગવાનની સામે વ્યક્ત કરો, ક્યારેક આભાર વ્યક્ત કરો, ભગવાન આભાર તારો. આપણે તો બે શરમની જેમ ભગવાન આ આલજો ને ભગવાન આ કરી આલજો ને ભગવાન આ જોઈએ છે, ભગવાન આ કામ છે ને ભગવાન આ મુસીબત છે. બોલો, ભગવાને તમારા ઘરનું રખેવાળું કરેલું છે ચોકીદારની જેમ. ઘરમાં દાગીના પડ્યા હોય, રૂપિયા પડ્યા હોય ને તમે બે ચાર દિવસ બહારગામ જવાના હો, બોલો ભગવાનને કેવું કામ સોંપીને જવું છે? હે ભગવાન, મારા ઘરમાં આટલું સંપત્તિ પડી છે, આટલા દાગીના પડ્યા છે, આટલા રૂપિયા પડ્યા છે, અને અત્યારે ચોરીનો માહોલ વધી ગયો છે, બે ચાર દિવસ મારે બહાર જવાનું છે ને ઘરમાં આ બધું પડ્યું છે, ભગવાન હું પાછી આવું ને ત્યાં સુધી ઘર સાચવી લેજો હો.
બોલો, ભગવાન તમારા ઘરનો ચોકીદાર થઈ જાય. પ્રત્યેકના કાર્ય પૂરા કરે છે ભગવાન. પણ આપણે માગ્યા કરે, ભગવાન આ આલો, આ જોઈએ, આ કરી આપો, આ જોઈએ, આમ જોઈએ, આમ જોઈએ. ક્યારેક વિચારો કે તમારી જોડે જો કોક આવીને રોજ આવું કરે તો, કોકનો કોક રોજ તમારી જોડે આવે, ભાઈ આ હાલ ને, ભગવાન આ કરી હાલ ને, ભાઈ આ કરી હાલ ને, આ કામ કરી હાલ ને, આટલા રૂપિયા હાલ ને. બોલો, તમને કેવો કંટાળો, કેવો ગુસ્સો આવે તમને કે રોજ હવાર પડે ને માગવા આવી જાઉં છું? તો ક્યારેક ભગવાનને ગુસ્સો નહીં આવતો હોય કે રોજ હવાર પડે એના ધંધો ચાલુ કરી દે છે એનો માગવાનો? ઈશ્વર નથી કંટાળતો. એક બહુ સુંદર એક વાર્તા મેં વાંચી હતી. એક ધનવાન શેઠ રોજ સવારે મંદિરમાં દર્શન કરવા જાય. મંગળા થાય ને જ્યાં ટેરો ખસે ને પહેલો જ ભગવાનની સામે પેલો ઊભો હોય. અને રોજનો આ નિયમ, રોજ ધનવાન શેઠ મંગળાના દર્શન ખુલે, ટેરો ખસે અને સામે ઊભો હોય અને રોજ કંઈકનું કંઈક માંગે. ભગવાન આજે આ કામ છે, આ કરી આલજો. ભગવાન આજે આટલી જરૂર છે, આ કરી આલજો. ભગવાન આજે આટલા રૂપિયા જોઈએ, આની વ્યવસ્થા કરી આલજો. રોજ કંઈકનું કંઈક માંગ્યા કરે. અને એક દિવસ બન્યું એવું કે રોજના નિયમ પ્રમાણે સવારે મંગળાના દર્શન કરવા આવ્યો છે. જ્યાં ટેરો ખસ્યો પેલો ભાઈ ધનવાન શેઠ ઊભો છે. આજે એણે હાથ જોડી વંદન કરવા ગયો અને ધનવાન શેઠે જોયું તો આજે ભગવાન ઊંધા ઊભા છે. ભગવાન ઊંધા ઊભા છે. એટલે પેલો ધનવાન શેઠ કહેવા લાગ્યો, અરે ભગવાન, આપના દર્શન નહીં થાય આજે, આજે મારો દાડો બગડશે, આજે મારો દિવસ સારો નહીં જાય. રોજ તમારું મુખ જોઈને મારા દિવસની શરૂઆત કરું, આજે તમે ઊંધા ઊભા છો, તમારા મુખના દર્શન નહીં થાય, મારો દાડો હારો નહીં જાય. ભગવાન દર્શન આપો, દર્શન આપો. એટલે ઊંધા ઊભા રહેલા ભગવાને પેલાને જવાબ આપ્યો, રોજ તમારે જ દાડા હારા કાઢવા હોય, અમારે કોક દાડો હારો કાઢવો હોય ને. તું રોજ હવાર પડે ને આવી જાઉં છું, ભગવાન આ આલજો, ના કરી આલજો, ના આલજો. બસ ક્યારેક હૃદયનો આનંદ વ્યક્ત કરો. બસ ભગવાન તારી કૃપા અમારા બધાય ઉપર રાખજે. બીજું કશુંય નહીં, કશું જોઈતું નથી, કશું માગવું નથી.
બસ આવા ને આવા આશીર્વાદ આપતો રહેજે, બસ આટલું કહો. અને ભગવાનની જોડે એમ તથાસ્તુ કહેવા સિવાય બીજો ટાઈમે નથી. તમારી બધી વાર્તાઓ લાંબી લાંબી સાંભળવાનો ટાઈમ નથી ભગવાન જોડે. કારણ ઈશ્વર એક છે, ભગવાન એક છે અને એના ભક્તો કેટલા બધા છે. હવે એકની પાછળ જો ભગવાન 10-10 મિનિટ કમસે કમ, ચલો 10 તો બહુ લાંબી વાત છે, રોજ એક વ્યક્તિની પાછળ 1 મિનિટ જો ભગવાન ફાળવે તો એના એક દિવસમાં મંદિરમાં કેટલા બધા હજારો લોકો આવતા હોય. હવે બધાને જો ભગવાન એક એક મિનિટ આપે તો ભગવાન ક્યારે નવરા પડે ખરા? એટલે ભગવાનને તમારી લાંબી લાંબી વાર્તાઓ સાંભળવાનો ટાઈમ નથી, ભગવાનને તો ખાલી તથાસ્તુ કહેવાનો જ ટાઈમ છે. અને એમાંય તમે તમારું દુઃખ રડ્યા કરો, ભગવાન આ તકલીફ છે ને ભગવાન આ મુસીબત છે ને ભગવાન આ જોઈએ ને ભગવાન આવું થયું ને ભગવાન તેવું થયું, ભગવાન કહે ને તથાસ્તુ જા, તારું આવું નવું ગાડ્યું ચાલ્યા કરે જા. ક્યારેક તમારો હૃદયનો આનંદ વ્યક્ત કરો. ભગવાન અમારી લાયકાત કરતા પણ તે અમને બહુ વધારે આપ્યું છે, બસ આવી કૃપા રાખજે. ક્યારેક આભાર વ્યક્ત કરો. પણ આપણે તો માગીએ છીએ. સુખદેવજી વર્ણન કરે પરીક્ષિત, સુદામાના જીવનના બે નિયમ, કોઈની પાસે માગવાનું નહીં, અને બીજો નિયમ આવતીકાલની ચિંતા કરવાની નહીં. આ બેમાંથી એકે નિયમ આપણને લાગુ ના પડે હો, કારણ માગ્યા વગર આપણને ફાવતું નથી અને ચિંતા કર્યા વગર રહેવાતું નથી. કાલની ચિંતા નહીં, આપણે તો આજની જ ચિંતા બહુ કરીએ છીએ. બપોરે જમવાનું બનાવ્યું હોય ને જમવા બેઠા હોય, જમવાનો એક કોરિયો મોઢામાં ના મૂક્યો હોય, એમાં આપણે ઘરના આખો પરિવાર બધા જમવા બેઠા હોય એટલે પહેલો જ પ્રશ્ન કરીએ, હવે હાજે જમવાનું શું બનાવવું બોલો? છે ને, પહેલી આજની જ ચિંતા આપણને બહુ છે. સુદામો કહે છે નહીં, આવતીકાલની ચિંતા ન કરો, જે સમયે જે મળે બસ એ ચલાવી લો, ચલાવી લો, કદાપી ચિંતા ન કરો. ચિંતા કરવાનું કામ આપણું નથી, એ ઈશ્વરનું છે. પણ આપણે નાહકની બધી ચિંતાઓ કર્યા કરીએ, શું થશે, શું થશે, શું થશે.
ક્યારેક ચિંતામાં ને ચિંતામાં આપણે કાયરતા બતાવીએ છીએ. તમને એવું નથી લાગતું કે તમે કાયરતા બતાવો છો ભગવાનને? ભગવાન આવું કરી આલજો, ભગવાન આ આપી આલજો, ભગવાન આ લઈ આલજો. પ્રભુનો ભક્ત કાયર ના હોય, એ તો બળવાન હોય. કાયર ના હોય, એ તો સુરવીર હોય, બળવાન હોય. અને પદે આપણે કેવા કહીએ છીએ બોલો? કાયરતાના પદ નથી ગાતા. કેવા પદે કહીએ? સમય મારો સાધજે વાલા, કરું હું તો કાલા વાલા. બોલો, આ શું કરો છો તમે? કાયરતા બતાવો છો? કેવી કેવી નબળાઈ બતાવી તમે ભગવાનની જોડે. હે ભગવાન, તને કાલાવાલા કર્યું, બધું વાંચવી લેજે હો. આગળ લખે છે, અંત સમય મારો આવશે ત્યારે નહીં રહે દેહનું ભાન, એ રે સમય મુખ તુલસી દેજો, દેજો યમુના પાન. સમય મારો સાધજે વાલા, કરું હું તો કાલા વાલા. બોલા, કેવી નબળાઈ બતાવી તમે ભગવાન જોડે. હે ભગવાન, છેલ્લા સમયે મારા મોઢામાં તુલસીદલ પધરાવી આલજો, યમુના ગંગાના નીર મૂકી આલજો, ભગવાન આ કરી આલજો.